ગાઝીપુર સિંધુ શંભુ અને ટીકરી સહિતની તમામ સરહદોને કેન્ટોનમેન્ટમાં ફેરી દેવામાં આવી છે સાથે જ પોલીસે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જો ખેડૂતોની આડમાં બદમાશો કાયદો અને વ્યવસ્થાને ખોરવવાનો પ્રયાસ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કેન્દ્ર સરકાર અને ખેડૂત સંગઠનો વચ્ચે વાટાઘાટો નિષ્ફળ થયા બાદ ટ્રેક્ટર શંભુ બોર્ડર ઉપર પહોંચવા લાગ્યા છે ખેડૂતોનું કહેવું છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ તેમની દિલ્હી ચલો માર્ચ ચાલુ રાખશે આ વિરોધના કારણે સમગ્ર દિલ્હીમાં કલમ એકસો ચુમ્માલીસ પણ લાગુ કરવામાં આવી છે કલમ એકસો ચુમ્માલીસ બારમી ફેબ્રુઆરીથી બારમી માર્ચ સુધી અમલમાં રહેશે પોલીસ કમિશનર સંજય અરોરા દ્વારા જારી કરાયેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે આ સમયગાળા દરમિયાન લોકોના એકઠા થવા રેલી કાઢવા અને લોકોને લાવવા લઈ જવા માટે ઉપયોગમાં લેવાથી ટ્રેક્ટર ટ્રોલીઓ ઉપર પ્રતિબંધ રહેશે ખેડૂત સંગઠનોના આજે દિલ્હી ચલો કૂચના એલાનને ધ્યાનમાં રાખીને હરિયાણા પોલીસે પંજાબ બોર્ડર ઉપર ત્રણ સ્તરની અભેદ્ય સુરક્ષા વ્યવસ્થા કરી છે સૌથી આગળ બીએસએફના જવાનો હશે તેમની પાછળ રેપિડ એક્શન ફોર્સમાં અને ત્રીજા લેયરમાં હરિયાણા પોલીસના સશસ્ત્ર જવાનો હશે એક્ચ્યુઅલી વી આર પ્રિપેરિંગ સો ધેટ ધેર ઇઝ નો લો એન્ડ ઓર્ડર ઇશ્યુ હિયર એન્ડ નો નો લો ઇઝ બ્રોકન સો ધેટ્સ વાય વી હેવ ડિપ્લોયડ ધ ફોર્સ and we will ensure that no citizen is troubled or no problem happens at the tikri border sir how much troops are here and what is the current situation in the country? Uh, presently at tikri border 11 troops are 11 companies are deployed and uh, we are also ensuring that the citizens are not troubled because of all this so one lane is open and uh, rest depending upon the situation we will take the next call on it sir the farmers are coming towards the tikri border ज ऑफ नाउ देर इज नो मास्ट वॉस्टिक बट अगेन आई एम सींग दैट इट इज द सिचुएशन इज वेरी डायनामिक एंड चेंजिंग एवरी मिनट सो वी आर कंटिन्यूसली मॉनिटरिंग थ्रू वेरियस सोर्सेज दैट हाउ द सिचुएशन डेवलप्स एंड आफ्टर दैट ओनली वी विल टेक फर्दर डिस यहाँ पर, पर ग्यारह कंपनी जो है उनको डिप्लॉय किया गया है और साथ ही हमारे एडमिनिस्ट्रेशन और पुलिस के ऑफिसर्स डिप्लॉयड हैं और अभी यहां पर संपूर्ण शांति है सभी शांतिपूर्वक चल रहा है लेकिन अगर कोई भी उपद्रव करता है कोई भी हमारे नागरिकों को परेशान करता है तो उनके विरुद्ध सख्त से सख्त कानूनी कार्रवाई की जाएगी